હો એ ડૂબી જા ડૂબાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હું તો હવારોનો બે પતંગે વળી આટલા હાથમાં આયા. શું કરવું હવે? હજી લૂંટવા જવું પડશે. મોટા મોટા પતંગ મોટા હોય તાને મજા આવે ચકાવવાનું, અને નેના હોય એટલે વળી આમ કંટાળા આવી જાય. બધાના મોટા મોટા હોય, આપડે શું કરવાનું? નેના પતંગ હોય ચકાવવાનું હોય. હા, એમ હોય તો સારું, મોટા મોટા પતંગો હોય તો આમ મજા આવી જાય. અને ચકાઈએ એટલે તો આમ સમજી લેવાનું કે મસ્ત સાહિદભાઈ નો પતંગ આવ્યો. પછી તો આમ શું કરવું, મસ્ત મસ્ત મોટા મોટા પતંગ લાવવા પડશે. પણ અત્યારે તો ભાવ વધારે થઈ ગયો, 200 150 ને હો ને એ બધા 50 50 પતંગ આવી. 150 ના તો એક કોડી પતંગ આવી. આમ હું તો ઘેર અત્યારે ઘરે બેહી રહ્યો, ઘેર ખાવાય ગયો નહીં, પતંગ લૂંટ લૂંટ કર્યા. અને મારા જોડે તો પૈસા નહીં, ભણવાના પૈસા નહીં, તો દોરી પતંગ તો ચોથા લાવવાના? આમ દોરી લાવવાના પૈસા નહીં. મારા બાપો એવા હશે ને તે આમ કશું લઈ આલતા નહીં, દોરી નહીં લઈ આલતા, પતંગે નહીં લઈ આલતા. બોલી ભણવાનો ખર્ચો વધારે હોય તો એવો કરી દે, પતંગ તો દોરી એમ જ કહી કે નહીં લેવાનું, લૂંટજે. તે ભાઈ મારે લૂંટવા આવવું પડે. અને કિન્ને બધી પછી ચકાવું કે ચકાઈએ તો સારું મજા આવે. ચકાઈએ ને તો બધાની કાપાય થાય અને લૂંટવાય થાય. અને બીજોને તો હવે કોઈ ચકાવે ને એમ પછી લૂંટવા જાય ને એટલે એના પતંગ લઈને ના આવી જાઉં. એને પછી ચકાવું બેઠા બેઠા મસ્ત રીતે. એના પછી આમ એટલા આરામથી ચકાવું ને તે બધો એમ કહી કે સાહિદભાઈ આયા આ તો પતંગ લઈ. અને અમારા કરતો તો ઈવાના મોટા પતંગ ચરકાટી વાળા એવા બધા. તો ભાઈ તને ચકાઈએ તો મજા ના આવે, આમ ચકાઈએ તો સારું હોય. અને પછી ઉડાડી જ મેલું, એ જય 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 કહું. અલે આ તારી બે પતંગ ચકી, આ પતંગ લઈને જવું કે મેકીને જવું? મેકી જ દેવા દે ને, માં આ લાવા તો કોણ છે બીજું? ગુલાબી પતંગ આવે તો આપડે મેકીને જ જવું પડે. ઓઠ મેલ દેવા દે મન તો હોય. અત્યારે પતંગ આઈ આઈ આઈ, ગુલાબી આઈ ગુલાબી.
આ ખાવાય નહીં ગયો પતંગ પતંગમાં. અને કેસરી લાલ તો કે હા હા કપાય એવી જાય, એવી જાય ને કપાય, જવું પડશે લૂંટવા. એ પણ આ ગયો, પણ શેર તો લોબો છે.
<laughs> No, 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 no.
પતંગ, હા હા હા, એ પતંગ તો જેવા મસ્ત ગાઈ. હા હા, આ પે તો ઉતરાણ થઈ જાય. હા, પતંગ ચડે, નસીબ ખુલી ગયું.
આમાં આટલા પતંગ છે ને, પણ પેલું કેસરી છે નહીં, કેસરી લૂંટવા પડશે. એ તો હમણાં લૂંટશું. હા હા, પણ આટલા બધા પતંગ, હા, અરે પતંગ લૂંટેલા એ ઘેર મૂક્યા અને પછી બીજા લેવા આવું પતંગ. હમણાં ઘેર જઈને ખાઈ લઉં ને, કોક આવશે ને તો કે પતંગ કે આટલા બધા કે લઈ લઉં ને, એમ કરીને પછી ઘેર જઈને ખાઈ ગયો. કંટાળો આવે, આખો દરનું ખાધું નહીં, ભૂસો ભૂસો હું અને એમને પતંગ લૂંટું ચકાવવા પડશે મારા આમાં.
અલે તારી પતંગ કેસ થઈ. અલે તારી કપાઈ કપાઈ કપાઈ. અલે તારી અબ તો ચકા. અલે મને છે તો ચકા હારું હારું થાય. આવો અને પાછો જાય, આવો જ જાય. આ તો લૂંટી જવાનો છું મારી માની છોકન. આ તો લૂંટા છે મારી માની છોકન. અલે તારી પેલો કેસ થાય લીલો, પેલો કેસ થાય જબર છે. સાજો આ સાજો કા સાઈ મારું હારું વિચાર તો પડશે વિચાર. એ પતંગ આવે, આ આ જબ્બર મજા આવી ગઈ. આ તો મારું હારું અમે પેલા લૂંટવા જાવ, એ તો મજા આવી જાય, જબ્બર પતંગ થઈ જાય. પછી તો મોટા મોટા ચકા એ લાગશે કે વિરાટભાઈ ચકાઈ પતંગ. હા, જવા દે.
માર તો આ વારોનો લૂંટ લૂંટ કરું, એક પતંગ હાથમાં આવ્યો, એ હવે લઈને પેલો તક્કો પડ્યો નહીં તો ઉતરણ થઈ જશે. અને પછી ઘેર જઈને બધા પતંગ કિન્નર બાંધીને અને પછી ઉતરણે આજે ચકાવું અને પછી ચકાઈએ એટલે મજા આવી જશે. એક તો પતંગ હાથમાં આવ્યો તો પેલા થક્કા તો શું અને તારી મેં કે આ કોઈ લઈ ના જાય તો સારું, એ પાહુ નકર લઈ જાય તો બધી મહેનત પાણીમાં જશે અને આમ વધારાનું પેલું એવું એ થાય. એના પછી પતંગ જ લઈને ઘેર ના નાઈ જાવ, નકર કોક લઈ લે એમ તો પતંગો લે તો પછી હું શું કરે, ચકાય હું જ ચકાય પછી. અને મોનસા તો ભાવે વધી ગયા હા, એના પછી લાવવાનું હું વળી આમ લાવીએ એટલે વળી કંટાળા આવી જાય. અને પતંગ હોય તો જોઈ આવું. અલ્યા પતંગ તો જ્યાં પતંગ નહીં, ફિરકી હ હારું હતી, ફિરકી એ વધી હ. પતંગ તો શું નહીં, કોક લઈ ગયું મને લાગે હ. શું કરવું હવે, આખી બધી મહેનત પાણીમાં જઈ. હવે શું કરીએ, કરું તો કોઈ નહીં, લૂંટું તો કોઈ નહીં. એક પતંગ લૂંટવા જઈને આમ તો આખો થક્કો જતો રહ્યો, એક કોડી વાળા પતંગ જતા રહ્યા બધા વાળી. એમ કરતું તો બધા પતંગ હંગાત લઈને જવાના હતા. હું તો હવારાનો ખાવાય ગયો નતો અને એટલા બધા પતંગ ભેગા કર્યા હતા. હવે શું કરવું, એ તો હવે પાહુ જવું પડશે લૂંટવાય. લૂંટે તા નકા આવશે ને એટલા બધા પતંગ. હવે શું કરવું, કોક તો કરવું પડશે.
કોકનો જોડે જવું પડશે હવે. હું તો આ એક જ પતંગ આ પાવો લૂંટ્યો, હવારોનો ઘેર ખાવાય ગયો નહીં અને કોકે પતંગ લઈ લીધા અમારા. હવે શું કરવું? અને પછી કરીએ તો એ કોક કરવું પડે. અરે આ પતંગ પૂરા માર જેવા જ છે પતંગ એ.
હો.
અરે ભાઈ, મારા પતંગ કેમ લેતા આયા હો?
દેખો. અરે મનસાઈ લાવ્યો તો નવા.
નહીં, મારા જ લઈને આવ્યો તમે. અને મોહન સાઈ ગયો પાહા.
નવા લાવ્યો આજે.
નહીં, ના મારા આવી.
હજુ તો રિક્ષામાં હાલ બી ન તમે તે.
ઓ રિક્ષામાં યાર હવે હું તો આ એક પતંગ ચકાવવા જતો એને આમ તો તમે બધા પતંગ લઈને આવી ગયા.
ના, આ તો મારા. હા.
તમારા નહીં હોય, અમારા આવી તોય તમે ના પાડો.
ના, હું નવા લાવ્યો હું જવા
પણ અમને હાલ દો, અમારા જ પતંગી અમને હાલ દો.
ના, હું નહીં હાલું.
નહીં, અમને હાલ દો.
ના, આ તમારે નહીં, હું હાલ બી મોનસાઈ લઈને આવ્યો પછી.
આપવા જ પડશે પતંગ તો હાલવા જ પડશે. લાય હોય પતંગ લાય મારા ઈ.
એ ના. ના ભાઈ,
મારા પતંગી લાય કે પતંગ મારા આઈને લઈ લેવાના.
નહીં નહીં મળે. ફાટી જાય,
મારા પતંગી ના મૂડ લઈને રહે.
ફાટી જાય,
ના, પાટી બાટી નહીં, ફાટી હો જતા પણ હું તો પતંગ લીધા વગર ના રહું.
ફાટી જાય, ફાટી જાય.
આમ પછી લઈ લઈ નહીં ઓ ફાટતા પણ મારા પતંગ હું લઈને રહે.
અરે
હા, ફાડ દે તું તાર, પણ મારા પતંગ હું લઈને રહે.
અરે
એમ તો ના ફાડતો નહીં, ફાડવાના નહીં, મારા પતંગ ફાડવાના હે.
છોડે.
મારા પતંગ ના, પતંગ હોય મેકીન જો.
એ હતા હું ઘેર. ના, હું નવા લાવ્યો છે.
ના, નવા નહીં, પતંગ હોય મેકીન જ જો.
ના.
એમ નામ તો ઘેર નહીં જવા દઉં, પતંગ હોય મેકીન જો. તાને જવા દે નહીં, ઓય મેકો મેકીને જ જો. જો આવા એના બૈરા ધોકે ને ધોકે પતંગ મેલો, વળી મારા પતંગ લઈ લે. હા, મારા પતંગ અડવાય ના દઉં કોઈને. મારી ગામમાં કેટલી બીક છે, કોઈ આવે તોય ઓમ પગે પર તોય વળી બધા એવું કરી એ પતંગ તો હેનો લઈ જાય, પતંગ તો લઈ ગયો હોય તો ધોકે ને ધોકે ફાડીને ગોતે એની પતી જો. અને મારા પતંગો લઈ લે. હા, મોની ગયો તે હારું થયું, નકર ચોબડો હવે તું તાર નંગોત. અને મારા પતંગ લઈ લે એટલે એમાં કોણ પતંગ લે? મારા આજે જિંદગીમાં પતંગ લીધા નહીં ને વળી એ બધા પતંગો લઈ લે.
સાહેબ, મને તો આપો થોડા. હાથમાં કેમ યાર, આપો ને યાર યાર.
યાર અમન ચકાવવાના હ. ના યાર, ના બોલો અમારે ના, નાના છોકરા હોય તો નહીં હાલવા.
અલે મારા ઘેર નેનો છોકરો રોવી. આપો યાર, આપો.
ના ના ના,
નકર તમારે મારી છોકરો, નેનો છોકરો બી હોય યાર.
નહીં નહીં મળે, જા ઉપર હોય.
આ તો તમારા આવું નેના ગરીબ ના યાર ગામ નહીં આપતી.
ના નહીં, શરમે નહીં આવતી ને તમે નીકળો અહીં. મારા આખા દાડામાં પતંગ લૂંટવા જેવું ખાધું એ નહીં હજી તો.
અલે યાર, બે મારે એ નહીં ખાધું.
તો મારા પણ અત્યારે પતંગ લૂંટેલા મારો બાપો, હું ભણું તે વળી કોઈ હાલતો નહીં, ભણું તોય આ પતંગ મોય કશું હાલતો નહીં ને.
અલે યાર, આપો નહીં આવું કરો.
નહીં મળે, જા હોય નીકળી જા.
પતંગમાં આઈ લે.
પતંગ નહીં મળે.
આની જાનું કરું લે.
નહીં મળે ને એટલે હોય ને નહીં મળે પતંગ જ નહીં મળે તો.
ચલ નહીં મળે.
નહીં મળે પતંગ બી લૂંટ્યા તો ચોય મળે.
લૂંટે નહીં યાર જો.
આ લૂંટેલા પતંગી.
કિને બધેલી બતાવો.
આ જુઓ, કિન્ને બંધેલી હશે.
ના, પેલા બીજો બતાવો.
આ કિન્ને બંધેલી છે, જુઓ આ સર કે નહીં?
આ કોડો પાયેલો હઈ.
ફોડો નહીં, કિન્ને બંધેલી છે. તમારો ઓછું દેખાય છે.
તમારું ઓછું દેખાય, વધારે થઈ ગયો.
ઓન નહીં, એવું બોલે નહીં.
બબલ નહીં કરવાની.
આ મારા હી પતંગ જ મારા હી ના.
યાર, બબલ ના કરશે ને કોણ પતંગ બધા ચકા પડશે.
કોણ પટોની નહીં બોલે, પતંગ જ નહીં આલું ના.
એક જ બાપન કરી દે.
હું બોલે એટલે મારા હી ના હેને મળી પતંગ.
શું બોલે? હું આખા ગામને પૂછવીનો દોણું બધાએ મને પજી લાગ્યો.
હું તો આ આજુબાજુ બધો ગમડો ડોન હું નો.
આજે હું તો પીતું એને ઉતારું.
પૃથ્વી પૃથ્વી નહીં ચાલો હોય કન ઓ આખા ગામનો ડોન એટલે.
અલે હું રોનો, હું તો ભિખારી બંધા ના લે.
ભિખારી ના હોય ચમ.
ચમ લડો લે બે જણા?
લે તારી.
આ કે પતંગ મારા આઈ કે.
અલે ડખાબાજી.
તો આ તને ચમ માથાકૂટ કરે?
અલે એ મારા પતંગ લૂંટીને લઈ લીધા.
ચમ?
હા હા, ત્યારે મારો આવે ચોરી કરીને લઈ લે બધા ગોમડા નહીં.
ચમ ભાઈ તું એવું કરી?
ચોરી કરી નહીં લેતો.
આ તે આ તો બીક છે એટલે ખબર આખા ગામમાં ડોન છે નહીં લે?
હું તો આજુબાજુ બધાનો ગામનો ડોન હું.
હા.
જો તો આવું પાવ કરે હ.
અલે પાવના કાય ડોહા.
તું ડોહો હી.
અલે બકરી ચારનારી.
જો તહેવારના દાડો તો હા ખોજ ના બે બે લડ લડ કરો. પતંગ કનાઈ દે.
મારા પતંગી.
મારા મારા ઓ બ્રી ઓ. અરે મારા યાર, બંધા ને બકરી બકરી એક ડાભો હતો
પતંગ જ મારા હી.
હા, લડવા નહીં તું તાર શાંતિ જે હોય એ અડધા તું લે અને અડધા ઇનાલ વેકી નાખો, બરોબર?
ચડી એમ ઉતરી જાય.
પણ આ તો ના પાડે, વેકવાનું ના પાડે.
હા.
અલે ગધા પોલીસ લઈ લે.
હા, જો પેલો પતંગ લઈને જતો.
અરે તારા લીધે પતંગ જતા રહ્યા. હું વળી ત્યાં આના દાડે બોલ બોલ કરી આગો જા, મને તો પતંગ લઈ આવવા દે ભાઈ. એ ભાઈ. જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને આવતી ફેર જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.